જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે, 7 વાગવા આવ્યા છે, 7માં 15 મિનિટની વાર છે એટલે 6:45 થયા છે. અને હેમાંશી બેને એને સ્કૂલમાં રજા છે. બહુ વરસાદ હતો, આખી રાત વરસાદ હતો અને હજી ચાલુ જ છે. તો અત્યારે ધીમો પડ્યો છે એટલે સ્કૂલમાં રજા છે. સ્કૂલ બસ ને એવું નથી આવે એમ, એટલે રજા છે સ્કૂલમાં. કામ્યાબેન હુતા છે હજી રૂમમાં જો. અને અત્યારે જો કેવો વરસાદ હતો, વરસાદનું પાણી ભરી લીધું છે. જો વરસાદનું પાણી અહીંયા તગારું ભરાઈ ગયું છે. જો એવો વરસાદ હતો, હમણાં તગારાને એવું મૂક્યું તો ભરાઈ ગયું જો. અને હજી ધીમો ધીમો વરસાદ આવે જ છે. હમણાં 6 વાગે બહુ વરસાદ હતો ઓછા ત્યારે, એટલે તો ડોલને એવું બધું મૂકી દીધું તો ભરાઈ ગયું. અને અહીંયા જો આપણે ઓસરીને બધું પલળી ગયું, અહીંયા ઉપરથી પાણી આવે એટલે. હવે ફટાફટ આપણે નાસ્તો બનાવી લઈ, ચા બનાવવાની છે અને પૂરી બનાવવાની છે, તો ફટાફટ આપણે હવે નાસ્તો બનાવી લઈએ. હલો, જો અત્યારે સવાર સવારમાં નાસ્તામાં અમારા હેમાંશી બેને બનાવી લીધું છે બટેકાની ચિપ્સ. જો હેમાંશી બેને બનાવ્યું છે, નવીન નવીન વસ્તુ બનાવતા હેમાંશી બેન. હેમાંશી, શું બનાવ્યું છે? હા હા,
ઘરે બહુ જઈશ.
અરે વીડિયો બનાવો, બહુ કરી હાલ. કેવું બન્યું છે?
સારું.
સારું બન્યું.
મોબાઈલ લઈને જાઓ પછી
પણ કી બાજુ? હાલો, જો અત્યારે આપણે હેરસ્ટાઈલ લીધી છે. મનીષાબેન જો પ્રેક્ટિસ કરે છે, તો જો એની આવી હેરસ્ટાઈલ લીધી, દોરીવાળી હેરસ્ટાઈલ લીધી છે મસ્ત. જો આવી છે હેરસ્ટાઈલ. આ તો પાર્લરમાં શીખવાડી નથી, આ તો એની રીતે મોબાઈલમાં જોઈ જોઈને અમે શીખવી છીએ. આવી લીધી છે હેરસ્ટાઈલ. અને અત્યારે વાગી ગયા છે 11, એટલે આપણે જો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો ઘડીક વાર હેરસ્ટાઈલની પ્રેક્ટિસ કરશે અને પછી જઈશું રસોઈ બનાવવા. અને અત્યારે આવી નવી નવી બધી શીખવી છે, કેમ કે નવરાત્રિ આવે છે તો પછી આવું બધું આવડતું હોય તો નવરાત્રિમાં લેવા થાય. અત્યારે વાગી ગયા છે 3, 3:15 થયા છે, 3 4 વાગી ગયા છે. અને આપણે જાવી છીએ અત્યારે, અમારે અહીંયા છે ડેમ, રામપરા ડેમ છે, ત્યાં પાણી કેવું કયું છે જોવા જઈએ છીએ. ચોમાસામાં એક વાર ગયા નથી એટલે આજ ફ્રી છે રાહુલ, તો અમે જાવી છીએ ડેમે, પાણી કેવું કયું છે. તો આપણે અહીંયા રામપરાનું ડેમ છે ને આપણે આવ્યા છીએ પાણી જોવા. અને જો અહીંયા પાણી કેવું, આખો ડેમ ભર્યો છે. અને જો રાહુલ પાછા ગાડીમાં બેસી ગયા છે, ઓલી સાઈડ જવું છે એટલે. અને અહીંયા ઘડી ચાટ આવતા હતા એટલે જો આપણે અહીંયા સરસ છે, આને શું કહેવાય, આમ સરસ બેહા જેવું છે. આને શું કહેવાય? આને શું કહેવાય બનાવ્યું? હે? હા, નથી ખબર. સરસ મજાનું બનાવ્યું છે અને શું કહેવાય ખબર નથી. સરસ આપણે અત્યારે ઊભા રહ્યા જેવું છે, મસ્ત મસ્ત મજાનું છે. જો. તો હવે આપણે જઈએ ઓલી બાજુ પાણી જોવા. અને આ છે કરિયાણા રોડ, મસ્ત મજાનું કરિયાણા રોડ છે. અને અત્યારનું લોકેશન જુઓ તમે. આપણે આવી ગયા છીએ તળાવે અને આમ જો પાણી તમે જો કેવું જાય છે. ઓણના વર્ષમાં તો હું પહેલી વાર જ આવીશું. બહુ મસ્ત પાણી જાય છે સલકાઈ. જો કેવું પાણી જાય છે.
જોરદાર પાણી જાય છે. કાલે વરસાદ થયો ને હારામાં હારો એ.
હા, પાણી જોવો તમે કેવું જાય છે. આમ જો, જો પાણી. હવે જો આપણે ઉપર જઈએ છીએ ડેમે. જો રાહુલ હાલવા મળ્યા છે. હાલો, હાથ તો દ્યો, હવે ક્યાંક પડીશું આમાં. અહીંયા કાંટા ને એવું છે ને જો. હાલો, જો આપણે ઉપર આવી ગયા અને જો એનું લોકેશન જોવો તમે, કેવું ડેમ છે જો. અને આમ જો આને બીકે લાગતી નથી, ત્યાં પાળી ઉપર ચડી ગયા છો. કેવું છે ડેમ?
જોરદાર હોય ને.
આપણને બીક લાગે, આપણે ત્યાં નથી આવું.
નો બીક લાગે.
અહીંથી જો મસ્ત લોકેશન દેખાય છે. પાણી જો કેવું ભર્યું છે. અને કાલ વરસાદ હતો એટલે પાછું પાણી વધી ગયું. જો ડેમની મુલાકાત આપણે લઈ લીધી ને આપણે જઈએ છીએ ઘરે હવે. કેવી મજા આવી?
આવી ગઈ.
કેદુના જાવું જાવું કરતા હતા કા, મજા આવી જોવાની. અત્યારે વાગી ગયા છે 4 ને 5 વાગવા આવ્યા છે. એટલે જો બકરા ને ઘેટા ને બધું ધીમે ધીમે ઘર તરફ આવે છે. ગામમાં.
સમય છે ને આપણે બે ગયા છીએ જમવા અને જો હાલના વાળું થઈ ગયા છે તૈયાર. અને મસ્ત મજાનું જો આપણે શાક બનાવ્યું છે ચોળા બટેટાનું અને ઘઉંની રોટલી બનાવી છે. તો હેમાંશીબેન અને કામ્યાબેન તો બે નીચે રમે જ છે હજી, એ બે જમવા નથી આવ્યું હજી અને અમે બે ગયા છીએ જમવા. તો જો રાહુલ બેઠા છે જમવા. હાલો બધા જમવા. અને આપણે વિડીયો જો અહીં પૂરો કરીએ છીએ. તો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજનો વિડીયો તો બહુ મસ્ત હતો. આજે અમે ગયા હતા ડેમે, બહુ જ મજા આવી. તો તમને વિડીયો જોવાની મજા આવશે.